Navsari માં બ્યાસી પોઈન્ટ સાત કરોડના ખર્ચે બનેલા ગુજરાતના સૌથી આધુનિક એસટી બસ સ્ટેશનનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બસ સ્ટેશન એરપોર્ટ જેવી સુવિધાઓથી સજ્જ છે, જેમાં multiplex, swimming pool, high class restroom, વિશાળ ફૂડ કોર્ટ અને એકસો પચાસ સીસીટીવી કેમેરાની સુરક્ષાથી સજ્જ છે. છેલ્લા પાંચ વર્ષથી, એટલે કે કોરોના કાળથી જેની વાટ જોવાતી હતી એ બસ પોર્ટ Navsari ના મધ્યમાં તૈયાર થયું છે. અહીં મુસાફરોને પ્રવેશતાની સાથે જ એરપોર્ટ પર આવ્યા હોય તેવી અનુભૂતિ થશે. મુસાફરોની સુવિધા અને મનોરંજનને ધ્યાનમાં રાખીને અહીં અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. આ હાઈટેક ડેપોમાં અનેક વિશેષતાઓ છે. મનોરંજન માટે ત્રણ મલ્ટીપ્લેક્સ થિયેટર, જ્યારે ફૂડ ઝોનમાં અગિયાર ફૂડ કોર્ટ છે, જ્યાં એક સાથે ત્રણ હજાર લોકો ભોજન કરી શકશે. આ ઉપરાંત મુસાફરોના રોકાણ માટે સડસઠ રૂમની આલિશાન હોટલ અને સ્વિમિંગ પુલની સુવિધા પણ ઉપલબ્ધ છે. શોપિંગ માટે ground plus two hyper market અને ટુ સુપર માર્કેટ બનાવાયા છે. તેમજ સામાજિક પ્રસંગો માટે ચાર ભવ્ય બેન્ક્વેટ હોલ પણ છે. આ ઉપરાંત જાહેર સ્થળોએ પાર્કિંગની સમસ્યાને ધ્યાનમાં રાખીને આ ડેપોમાં વિશાળ અંડરગ્રાઉન્ડ પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેમાં સાતસો ત્રેપન ટુ વ્હીલર અને બસો બાવન ફોર વ્હીલર પાર્ક કરી શકાશે. સામાન્ય રીતે એસટી ડેપોમાં ડ્રાઈવર અને કંડક્ટરો માટેના રેસ્ટ રૂમ જર્જરિત હાલતમાં હોય છે. લાંબી થકવી નાખનાર ટ્રીપમાંથી પરત પોતાના સેન્ટર પરત ફરતા એસટી સ્ટાફના આરામ માટે અહીં ઉચ્ચ ગુણવત્તાના રેસ્ટ રૂમ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં આરામદાયક રેસ્ટ રૂમ અને જમવા માટે સ્પેશિયલ રેસ્ટોરન્ટની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. અમદાવાદની દિનેશ ચંદ્ર આર અગ્રવાલ ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીએ આ પ્રોજેક્ટનું નિર્માણ કર્યું છે, જેમાં પીપીપી ધોરણે આ પ્રોજેક્ટ અમલી બન્યો છે, જેમાં ત્રીસ વર્ષ સુધી આ પ્રોજેક્ટનું મેન્ટેનન્સ અને હેન્ડલિંગ ડીઆરએ કંપની દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ આ સમગ્ર પ્રોજેક્ટનું હેન્ડલિંગ અને મેનેજમેન્ટ સરકાર હસ્તક થશે. બસ ઓપરેશન અને અન્ય બસને લગતી કામગીરીમાં સીધું જીએસઆરટીસી મેનેજમેન્ટ કરશે. મલ્ટીપ્લેક્સ થિયેટર, શોપિંગ મોલ અને હોટલ બેન્ક્વેટ હોલ સહિતની તમામ સુવિધાઓનું મેનેજમેન્ટ અને હેન્ડલિંગ ડીઆરએ કંપની દ્વારા કરવામાં આવશે.
આજરોજ Navsari શહેર ખાતે નવનિર્માણ થવા પામેલ પીપીપી મોડલ ધોરણે નિર્મિત થયેલ બસ સ્ટેશનનું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવેલ છે. આ બસ સ્ટેશન ઉપર રોજિંદી બારસો પચાસ એરાઇવલ એન્ડ ડિપાર્ચર અવરજવર છે. સદર બસ સ્ટેશનમાં મુસાફર વેઇટિંગ રૂમ, બેઠક વ્યવસ્થા, stalls, reservations, deluxe waiting room, પ્રવાસી માટે અન્ય વેઇટિંગ રૂમ્સ, સ્ટાફ રેસ્ટરૂમ વગેરે અદ્યતન સુવિધાઓ પૂરી પાડવામાં આવેલ છે. આ સિવાય કમર્શિયલ જે બિલ્ડિંગ છે એની અંદર મલ્ટીપ્લેક્સ, મોલ, રેસ્ટોરન્ટ અને બેન્ક્વેટ હોલ જેવી અદ્યતન સુવિધાઓ પૂરી પાડેલ છે. આ સિવાય વિશાળ અંડરગ્રાઉન્ડ પાર્કિંગની પણ ફેસિલિટી ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. રાજ્યનું પરિવહન અ, દિન પ્રતિદિન મુસાફરોને સ્વચ્છ, સમયસર અને સલામત સેવા આપવા માટે કટિબદ્ધ છે.
Bureau report, N T C News Navsari.